નમસ્કાર મિત્રો, હું નરેન્દ્ર પરમાર એડવોકેટ. આજે આજનો વીડિયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ રામદેવપીર ટેકરા બોગસ કાંડ કૌભાંડીઓ, આજે સ્પેશિયલી વીડિયો હું આપના માટે બનાવું છું. તમે જે કૌભાંડ રામદેવપીર ટેકરાની અંદર આચર્યું છે તે તમામ કૌભાંડીઓને આ વીડિયો મારફતે સંદેશ આપવા માગું છું કે તમારું કૌભાંડ આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે બહાર લાવ્યા વગર તો રહેવાનો નથી. હવે આ વીડિયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ કે આજે આ જે રામદેવપીર ટેકરાની અંદર કૌભાંડો થયા તે બાબતમાં ખૂબ જ ઊંડે સુધી અભ્યાસ કર્યો. ઊંડે સુધી અભ્યાસ કર્યા બાદ મને નવીનતા જાણવા મળી. નવીનતામાં કેવી નવીનતા? નવીનતામાં એવી નવીનતા કે બોગસ કાંડમાં જે એડિટિંગ કરેલા પુરાવા, જેની અંદર ration card, Aadhaar card, election card, જન્મના પ્રમાણપત્રો, ગેસની ચોપડી, બે હજાર દસ પહેલાંના વેચાણ કરાર, પાવર ઓફ એટર્ની, આના એડિટિંગ કરેલા જે પુરાવા વાપરવામાં આવી રહ્યા છે અને તે પુરાવામાં પણ હું એ નરેન્દ્ર પરમારે આ અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલય, શહેરી ગૃહ નિર્માણ વિભાગ તેમજ લાગતી વળગતી જગ્યાએ તમામ જગ્યાએ ઓન રેકર્ડ લેખિતમાં મારા નામજોગ અરજી આપેલી હતી, જેની અંદર હું એ સ્પષ્ટ દર્શાવેલ હતું, જે આપ જોઈ શકો છો કે રામદેવપીર ટેકરાની અંદર સેક્ટર ત્રણ કે પછી સેક્ટર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સોશિયલ એમેનિટીઝ, સેક્ટર ત્રણ આર અર્બન, આની અંદર કોઈ એક એવું સેક્ટર નથી કે જેની અંદર કૌભાંડ નથી થયું. હવે કૌભાંડ એટલે કેવું કૌભાંડ? કૌભાંડની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પીપીપી પોલિસી બે હજાર તેર અન્વયે જે ડેવલપર્સશ્રીઓને કામગીરી સોંપવામાં આવેલી હતી તે કામગીરી શું હતી? ડેવલપરોએ જે ટેન્ડરિંગ પ્રથા, ટેન્ડરિંગના આધારે તેઓના ટેન્ડર પાસ થયા, તેઓએ તે સ્થળ ઉપર યોગ્ય સર્વે કરાવવાનો હોય, નંબરિંગ કરાવવાનું હોય અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સાથે રાખવાનું હોય. જેની અંદર તમે જોઈ શકો છો કે આ છે મૂળ પીપીપી પોલિસી. હવે આ જે પીપીપી પોલિસી છે તે પીપીપી પોલિસીના પીપીપી પોલિસીની અંદર તમે કલમ નંબર પાંચ પોઈન્ટ વન પોઈન્ટ ટુ ના બ ની અંદર સ્પષ્ટ લખેલું છે કે ઝૂંપડપટ્ટીમાં એક બાર બે હજાર દસની સ્થિતિએ રહેતા કુટુંબોની યાદી બનાવી. હવે આ પાંચ પોઈન્ટ વન પોઈન્ટ ટુ એટલે કે નિયત સત્તા મંડળના કાર્યો અને ફરજો. હવે નિયત સત્તા મંડળ એટલે શું? શું નિયત સત્તા મંડળની અંદર ડેવલપર આવે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવે છે?
આ બહુ રસપ્રદ વાત છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્લમ નેટવર્કિંગ વિભાગ મારા અનુભવ પ્રમાણે આજ ઘડી હું માહિતી આયોગ ગાંધીનગર ખાતે ગયો કે અનેક કરપ્શનને લગતી અરજીઓ કરી, પરંતુ આની અંદર સ્પષ્ટ દેખાયું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્લમ નેટવર્કિંગ વિભાગ આ કૌભાંડીઓને છાવરવામાં જરા પણ કચાશ બાકી રાખતા નથી, કારણ કે સ્લમ નેટવર્કિંગ વિભાગને આ કૌભાંડીઓને પકડવામાં રસ નથી, આ કૌભાંડને કઈ રીતે દબાવી શકાય તેમાં રસ છે. તે કયા આધારે બોલું છું? આજે હું એ ગાંધીનગર ખાતે જે અરજીઓ કરેલી હતી, જેની અંદર એલ એફ બે હજાર પચીસ છેતાલીસ બાર તારીખ અઢાર દસ બે હજાર પચીસ અરજી ક્રમાંક. આજે આ અરજીની અંદર આપણા એડિશનલ સિટી ઇજનેર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મારી અરજીમાં સ્પષ્ટ લખેલું છે કે મકાનો છ લાખથી આઠ લાખની અંદર જે લોકોનું મકાન ના હોય તેવા લોકોને મકાન ફાળવવામાં આવે છે અને જે લોકોની દુકાન ના હોય તેવા લોકોને કોઈ પણ પ્રકારનો કબજો ન હોવા છતાં બાર લાખની અંદર દુકાનો ફાળવવામાં આવે છે અને તે પણ બોગસ ડોક્યુમેન્ટના આધારે. અને તે સિવાય જે પણ ગરીબ માણસો હોય તેવા લોકોને આ ક્રિમિનલ ઈસમો જે ડેવલપરોએ રોકેલા હોય તેવા તેવા ઈસમો દ્વારા જે જગ્યાએ સ્થાનિક રહેનાર વ્યક્તિના ડોક્યુમેન્ટનો આધાર લઈને તેને પચીસ હજાર પચાસ હજાર આપીને તેનું અંદર મૂકવામાં આવે ડોક્યુમેન્ટ અને લાભાર્થી બનાવીને એ મકાન આ જે પણ ક્રિમિનલો છે કે જે આ કૌભાંડના કારણે આપ સૌ જાણો છો કે રસિક ક્રાંતિકારી જે આજે ન્યૂઝપેપરની અંદર, દિવ્ય ભાસ્કરની અંદર, દિવ્ય ભાસ્કર એપની અંદર સ્પષ્ટ દર્શાવ્યું કે રસિકભાઈ ક્રાંતિકારી નામના યુવાનનું મોત આ કૌભાંડોને ઉજાગર કરવાના કારણે થયું તેવું તેમની એફઆઈઆરમાં અને જે દિવ્ય ભાસ્કરની એપ વચ્ચે જે બહાર પાડેલી હતી તેની અંદર પણ જાહેર થયેલું હતું. છતાં પણ આ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. પરંતુ મારા ભાઈ, મારા અધિકારી સાહેબશ્રીઓ, આજે Ahmedabad municipal corporation slum networking વિભાગના એક અધિકારીએ નામ ન બોલવાની શરતે મને જણાવ્યું. હું એ તે અધિકારીને પૂછ્યું કે માન્ય સાહેબશ્રી, શું આપની નૈતિક ફરજમાં નહોતું આવતું કે આ જે ડ્રો થઈ ગયો કે પછી જે મકાનો પાડી દીધા હોય તેમના ડોક્યુમેન્ટ તમારે ચેક કરવા, કારણ કે પીપીપી પોલિસીની અંદર સ્પષ્ટ નિયત સત્તા મંડળના કાર્યો અને ફરજોમાં સ્પષ્ટ દર્શાવેલું છે કે આ જવાબદારી આપની બને છે, તો આપ વારે ઘડીએ ડેવલપર પર શા માટે છોડો છો? આજે આ કૌભાંડ થયું છે. હું જાહેરમાં ખુલ્લેઆમ કહું છું કે રામદેવપીર ટેકરા સેક્ટર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સોશિયલ એમેનિટીઝ, અર્બન, કોઈ પણ સેક્ટરમાં તમે જાઓ અને ત્રણ આર કોઈ પણ સેક્ટરમાં જાઓ, કોઈ એક સેક્ટર એવું નથી કે જેની અંદર બોગસ કાંડ નથી થયું. ઉપરથી સ્લમ નેટવર્કિંગ વિભાગે મારી અરજીમાં યોગ્ય જવાબ આપવાની જગ્યાએ કેટલો પ્રેમપૂર્વકનો ઉડાવ જવાબ આપ્યો કે સાહેબશ્રી, તેઓનો જવાબ આપને વાંચી સંભળાવું છું કે આપની અરજીમાં જણાવ્યા મુજબ વચેટિયાઓ જોડે અત્રેના ખાતા મારફતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો હું આપણા એડિશનલ સાહેબને જણાવું છું કે મારી અરજીમાં વચેટિયા મારફતે કામગીરી કરવામાં આવે છે કે નથી આવતી એ પ્રશ્ન નથી. મારી અરજીમાં એ પ્રશ્ન છે કે આ કાંડ થયું છે, આ કાંડના આ કાંડ સર્જનાર તમામે તમામ, ચાહે નીચેથી લઈ ઉપર સુધી આપના અધિકારીઓ જ કેમ સામેલ ના હોય, ડેવલપર કેમ સામેલ ના હોય, જેમની વિરુદ્ધમાં કાયદેસરની એફઆઈઆર દાખલ થવી જોઈએ. આજે જે લોકો તમે એમ કહો છો કે કૌભાંડ નથી, કૌભાંડ નથી તો એચએમ સફલની ફાઇલ આવી ક્યાંથી? આજે આની અરજી વાડજ પોલીસ સ્ટેશનની અંદર પેન્ડિંગ છે. આજે આ વ્યક્તિ આ વ્યક્તિ રામદેવપીર ટેકરાની અંદર ક્યાંય રહેતા નથી, જેઓ રાણીપની અંદર રહે છે, છતાં પણ એચએમ સફલની ફાઇલ જેની અંદર તેમના ઓથોરાઇઝ ઓથોરાઇઝ પર્સન દ્વારા સહી કરેલી છે અને આ બહેન, આ ભાઈ આજની તારીખમાં વાડજ પોલીસ સ્ટેશનમાં બૂમો પાડી પાડીને કહે છે કે મારું રામાપીરના ટેકરામાં મકાન નથી, મને પાર્ક ટાવર આગળ ફોટો પાડવામાં આવેલો હતો અને એડિટિંગ કરેલા ફોટાના આધારે મારા સાત લાખ રૂપિયા લેવામાં આવ્યા. માટે આ વિડીયો મારફતે હું અન્ય જનતાને પણ જણાવું છું કે જે લોકોએ આવા ક્રિમિનલ ઇસમોને સાત સાત લાખ રૂપિયા આપ્યા હોય, તેઓને મકાન ના મળ્યા હોય, તે બેફિકર મારો કોન્ટેક્ટ કરી શકે છે. કારણ કે નરેન્દ્ર પરમાર એ નામ છે કે જે આ કૌભાંડને તો ક્યારેય ચલાવવાનો નથી અને આ કૌભાંડ બાબતમાં છેલ્લી હદ સુધી લડી લેવાનો છું. અને આ અગાઉ જે રસિક ક્રાંતિકારીનું મોત થયું તો શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્લેમ નેટવર્કિંગ વિભાગ એ સમયની રાહ જોઈ રહ્યું છે કે ક્યારે નરેશ વકીલનું મોત થાય, તેનું મર્ડર થાય એટલે આ લડનારું કોઈ ના વધે? પરંતુ આજે આ ક્રિમિનલ ઇસમો, આ કૌભાંડીઓ, આ ડેવલપર્સ, જે લોકોએ આ કૌભાંડ આચર્યું છે તે અને સ્લમ નેટવર્કિંગ વિભાગના અધિકારીઓને સ્પષ્ટ જણાવું છું કે હું એ પોલીસ પ્રોટેક્શન માગેલું છે, તેમાં સ્પષ્ટ જણાવેલું છે કે ગમે ત્યારે મારું મોત થશે તો કેટલા લોકોની જવાબદારી રહેશે. અને નરેશ વકીલના જવાથી કંઈ ફેર પડતો નથી. નરેશ વકીલની પાછળ પણ ન્યાયપ્રિય જનતા છે. આજે ક્યાંથી લોકો આ કૌભાંડને બહાર લાવશે તમે વિચારી પણ નહીં શકો. માટે સ્લમ નેટવર્કિંગ વિભાગ આપને બહુ જ વિનંતી સહ જણાવું છું અને જો ડેવલપર શ્રી આપને પણ આપની જાણ બહાર આપની આટલી મોટી કંપનીઓના નામે કૌભાંડ થયું હોય તો આપ જે ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન ડેવલપર હોય તેમને પણ વિનંતી સહ જણાવું છું કે તમે તમારા ઇન્ચાર્જશ્રીઓ મારફતે તમારા ડોક્યુમેન્ટ તાત્કાલિક ચેક કરાવો, કારણ કે તમારા જે ઇન્ચાર્જો હતા તેમણે હાલ નવો સ્ટન્ટ વાપર્યો છે. જે બોગસ ડોક્યુમેન્ટ હતા એ લોકોના તાજેતરમાં election card, Aadhaar card, ration card આ ટ્રાન્સફર કરાવવાની પ્રક્રિયા ચાલી રહી છે, જે બાબતમાં પણ હું આરટીઆઈ કરી છે.
માટે હું આ કૌભાંડ ચલાવી લેવાનો નથી અને આ અરજી બાબતમાં જે ઇજનેર વિભાગે ઉડાવ જવાબ આપ્યો છે તે બાબતમાં હું માત્ર ગાંધીનગર નહીં પરંતુ તેનાથી પણ ઉચ્ચ લેવલે આ બાબતની રજૂઆત કરવાનો છું. અને જ્યારે આપ સૌ પોતાની ફરજ અને જવાબદારીમાંથી વાહિયાત જવાબ આપશો ત્યારે ના છૂટકે નામદાર કોર્ટનો પણ સહારો લેવાનો છું. અને આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ હજુ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અને ડેવલપરને વિનંતી સહ જણાવું છું કે તાત્કાલિક ધોરણે આ જે કૌભાંડીઓએ કૌભાંડો કર્યા છે તેને રોકવામાં આવે. સેક્ટર ત્રણની અંદર જે બોગસ ડોક્યુમેન્ટના આધારે અમુક મકાનો, દુકાનો ફાળવવામાં આવી છે તેના વિડીયો જાહેર કરવામાં આવે અને સેક્ટર બે સેક્ટર બેની બાજુમાં રહેનારા પચાસથી સો પરિવારો જેમને સેક્ટર બેની અંદર સમાવેશ કરવાની ના કહે છે તો સેક્ટર બેના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવે કે તેની અંદર કેટલા બોગસ ડોક્યુમેન્ટ છે, તો એ લોકોને નિકાલ નિકાળીને એ લોકોને સમાવેશ કરો કે જે લોકો રહેતા હતા. માટે આ વિડીયો મારફતે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અને સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ બેસાડવી જોઈએ અને તમામે તમામ સેક્ટરોના આ બોગસ થયેલા ડોક્યુમેન્ટના આધારે તેની તપાસ કરીને અને લીગલી કાયદેસરની એફઆઈઆર દાખલ થવી જોઈએ. જય હિન્દ, જય ભારત.